MAHAKALI EDUCATIONમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આપણે વાત કરીશું જીવ વિજ્ઞાન વિશે. અને આવનારા સમયની આપ અંદર આપણે વાત કરી હતી કે કે જ્યારે આપણે અભ્યાસ કરાવતા હતા બંધારણ, અનુચ્છેદ અને કલમોની અંદર, ત્યારે આપણે વાત કરેલી હતી કે આપણે વિજ્ઞાનનો પણ એક ભાગ અને ટોપિક વિશે કંઈક સમજાવીશું અને વિજ્ઞાનના પ્રશ્નો પણ ની વિશે પણ આપણે માહિતી આપીશું. તો આપણે શરૂઆત કરી દઈએ છીએ અને આવનારા સમયની અંદર આપણે ખાસ કરીને ગુજરાતી વ્યાકરણ અને જનરલ નોલેજ તરફ નજર છે, એટલા માટે વિડીયોને લાઇક અને વિડીયોને શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ખાસ કરીને પોલીસ કોન્સ્ટેબલને લગતા વીડિયો તમામ બનાવવાના છીએ અને સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાના છીએ, એટલા માટે વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ સાથે વીડિયો સ્ટાર્ટ કરી દઈએ છીએ. જીવવિજ્ઞાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? એરિસ્ટોટલ. સ્ટોટલ. જીવવિજ્ઞાનના શબ્દનો ઉપયોગ સૌપ્રથમ ઉપયોગ કોણે કર્યો હતો? લેમાર્ક ટેવરિનિસ અઢારસો બે. પ્રાણી વિજ્ઞાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? એરિસ્ટોટલ. અરસ્તુને સમગ્ર જીવોને કેટલા પ્રકારોમાં વહેંચવામાં આવે અને કયા કયા? બે પ્રકારના, પ્રાણી સમૂહ અને વનસ્પતિ સમૂહ. કયા વૈજ્ઞાનિકના જીવોને આધુનિક વર્ગીકરણની પદ્ધતિ શરૂ કરી? કેરોલસ લિનિયસ. લિનિયસે કયા પુસ્તકના જીવોના આધુનિક વર્ગીકરણની શરૂઆત કરી હતી? સ્ટેમના નેચર. જીવવિજ્ઞાનના આધુનિક વર્ગીકરણના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? કેરલા લિનિયસ. જીવોનો વર્ગીકરણની દ્વિસમૂહી પદ્ધતિના સ્થાને પાંચમી પદ્ધતિ કયા વૈજ્ઞાનિકે શરૂ કરી હતી? વિક્ટર. વિક્ટરે સમગ્ર જીવોને કયા કયા પાંચ સમૂહોમાં વહેંચ્યા? મોગરા, પ્રોટિસ્ટા, પ્લાન્ટ પ્લાન્ટ ફંગી અને એનિમલ. જીવવિજ્ઞાનની દ્વિનામી પદ્ધતિ વૈજ્ઞાનિકના કયા વૈજ્ઞાનિકથી પ્રચલિત કરી? કેરોલસ લિનિયસ. લિનિયસ દ્વારા શરૂ કરવામાં આવેલા દ્વિનામી પદ્ધતિ પ્રથમ અને દ્વિતીય શબ્દનું શું દર્શાવે છે? પ્રથમ શબ્દ વંશીજ વંશ અને દ્વિતીય શબ્દ જાતિ. માણસનું વૈજ્ઞાનિક નામ શું છે? હોમો સેપિયન્સ લિન. દેડકાનું વૈજ્ઞાનિક નામ શું છે? રાના જીનિસ. કેરીનું વૈજ્ઞાનિક નામ શું છે? મેન્ડીકેરા ઇન્ડિકા. ઘઉંનું વૈજ્ઞાનિક નામ શું છે? ટ્રિટિકમ એસ્ટિવમ. ચોખાનું વૈજ્ઞાનિક નામ જણાવો. ઓજીજા ઓરિઝા સિતારા. ચણાનું વૈજ્ઞાનિક નામ જણાવો. સિસર એરિટી એરિટીની એરિટીનમ. વનસ્પતિના વિજ્ઞાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? થિયોકેટસ. આધુનિક વનસ્પતિ વિજ્ઞાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? કેરલા લિનિયસ. ચિકિત્સા શાસ્ત્રના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો હિપ્પોક્રેટસ. આનુવંશિકતાના જનક તરીકે કોને ઓળખવામાં આવે છે? ગ્રેગર જોન મેન્ડલ મેન્ડલ. આધુનિક આનુવંશિકતાના જનક તરીકે કોને ઓળખવામાં આવે છે? T H Morgan. શરીરના કોષ વિજ્ઞાનના જનક તરીકે કોને ઓળખવામાં આવે છે? તો મોલેસો એલપીજી. મ્યુટેશન ના સિદ્ધાંત તરીકે કોને જનક તરીકે કોને ઓળખવામાં આવે છે? Hugo de Vries. તુલનાત્મક શરીરના વિજ્ઞાન શરીરવિદ્યાના જનક તરીકે કોને ઓળખવામાં આવે છે? જી ક્યુરી ક્યુવિયર. ફૂગ વિજ્ઞાનના જનક તરીકે કોને ઓળખવામાં આવે છે? માઇક કેલી. વનસ્પતિ શરીરક્રિયાના વિજ્ઞાનના જનક તરીકે કોને ઓળખવામાં આવે છે? સ્ટીફન હેલ્સ હેલ્સ. જીવ જીવાણુ વિજ્ઞાનના જનક તરીકે કોને ઓળખવામાં આવે છે? લ્યુવેન હોક. ભારતીયના ફૂગ વિજ્ઞાનના તરીકે કોને ઓળખવામાં આવે છે? ઈ જે બુટલર. ભારતીય બાયોજનક બાયોલોજીના જનક તરીકે કોને ઓળખવામાં આવે છે? S R Kashyap. ભારતીય પરિસ્થિતિના જનક તરીકે કોને ઓળખવામાં આવે છે? આર મિશ્રા. ભારતીય લીલાશાસ્ત્રના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો પો આયંગર. ને આધુનિક ભ્રૂણશાસ્ત્રના જનક તરીકે કોને ઓળખવામાં આવે છે? વોન બેર. આ સાથે મિત્રો, ખાસ કરીને આપણે આગળ પૂછ આગળ વીડિયો ચલાવેલા ચલાવેલા અંદરના પ્રશ્નોના જ હાલ ચલાવેલા પ્રશ્નો વિશે જ વાત કરીએ છીએ અને તેમાંથી જ પ્રશ્ન એક પૂછીએ છીએ તમને કે જીવવિજ્ઞાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? મિત્રો, કોમેન્ટમાં જવાબ આપજો. વીડિયો સારો લાગે તો લાઇક અને શેર કરજો. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. આવનારા સમયની અંદર આપણે સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાની છે, એટલા માટે વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ભૂલને કોમેન્ટ કરજો. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે. અને મિત્રો, ખાસ કરીને આપણે એક અનોખી અંદાજમાં આવનારા સમયની અંદર રિઝનિંગના વીડિયો અપલોડ કરવાના છીએ, તો તેના માટે તમે કંઈક એવી પ્રોસેસ અને વિવિધ એપોની અંદર અને વિવિધ પ્રોગ્રામોની અંદર આપણી ચેનલની લિંકને શેર કરી દેજો. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.